પારડીમાં વિજય સરઘસમાં ભાજપના કાર્યકર્તાઓ અને ઉમેદવારો ભૂલ્યા ભાન. JCB મશીનના લોડરમાં બેસી ભાજપ કાર્યકર્તાઓએ કાઢ્યું વિજય સરઘસ. પારડી નગરપાલિકાની ચૂંટણીમાં ભવ્ય વિજય મેળવ્યા બાદ વોર્ડ નંબર 7ના ભાજપના વિજેતા ઉમેદવારોએ JCB મશીનના લોડરમાં બેસીને વિજય સરઘસ કાઢ્યું હતું, જેમાં સુરક્ષાના ધોરણો અને નિયમોની અવગણના કરવામાં આવી હોવાનું જોવા મળ્યું છે. પાલિકાની ચૂંટણીમાં 28માંથી 22 બેઠકો જીતીને ભાજપના ઉમેદવારો જયેશભાઈ પટેલ અને લાલજી યાદવે ઉત્સાહમાં આવીને ભાન ભૂલી જેસીબીના લોડરમાં ગાદલા બિછાવીને પોતાના સમર્થકો અને નાના બાળકો સાથે બેસી વિજય સરઘસ કાઢ્યું હતું. ડીજેના મોટા અવાજે વાગતા સંગીતના તાલે નાચતા કૂદતા ઉમેદવારોએ સમગ્ર વોર્ડમાં ફરી જીતનો જશ્ન મનાવ્યો હતો. સરઘસ દરમિયાન જેસીબીના લોડરમાં સમર્થકો સાથે નાના નાના બાળકોને પણ બેસાડવામાં આવ્યા હતા, જે સુરક્ષાની દ્રષ્ટિએ અત્યંત ખતરનાક ગણાય છે. ભારે વાહન પર લોકોના ભારથી અકસ્માતનું જોખમ જોવા મળ્યું હતું. ઉમેદવારોએ બાળકોના જીવને જોખમમાં મૂકીને વિજયનો જશ્ન મનાવ્યો હોવાનું જોવા મળ્યું હતું. સ્થાનિક નાગરિકોએ ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું કે રાજકીય ઉત્સાહમાં આવી ઉજવણી કરવી કેટલી યોગ્ય છે? JCB જેવા ભારે મશીનના લોડરમાં ભીડ જમા કરવી અને નાના બાળકોને પણ ત્યાં બેસાડવા એ કાયદા અને સુરક્ષાના નિયમોની અવગણના છે. સોશિયલ મીડિયા પર આ સરઘસના વિડીયો અને ફોટા વાયરલ થતાં કેટલાક લોકોએ આ મામલે નારાજગી વ્યક્ત કરી છે. કેટલાક સોશિયલ મીડિયા યુઝર્સે લખ્યું કે રાજકારણમાં જીત મેળવવી સારી વાત છે, પરંતુ તેની ઉજવણીમાં બાળકોને જોખમમાં મૂકવા કોઈપણ સંજોગોમાં યોગ્ય નથી. ભાજપના ઉમેદવારોએ જણાવ્યું કે તેઓ અનોખી રીતે લોકોનો આભાર માનવા માંગતા હતા, પરંતુ સલામતીના પાસાઓને ધ્યાનમાં લેવાના જરૂરી હતા.